ભરૂચની દુધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે નેતાઓ વચ્ચે રાજકીય અખાડો બની ગઈ છે. ત્યારે દુધધારા ડેરીના વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલે અરુણસિંહ રણા પર તેમની ગંગોત્રી ડેરીને ફાયદો કરાવવા ચૂંટણીમાં પેનલ ઉતારી અને ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપ કર્યા હતા. ત્યારે આજ રોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં સહકારી આગેવાન અને ધારાસભ્ય અરુણસિંહ રણાએ જણાવ્યું હતું કે મારા પર જે આક્ષેપો કરાયા છે કે હું મારી રાજકીય મહત્વાકાંક્ષી સંતોષવા માટે ડેરીની ચૂંટણીમાં ઉતર્યો છું, જે સંપૂર્ણ પાયા વિહોણા છે અને દૂધ ઉત્પાદકના હિત માટે પરિવર્તન લાવવા આ નિર્ણય લેવો પડ્યો છે. અમલેશ્વર સ્થિત સ્વતંત્ર ડેરીને ફાયદો કરાવવા તેઓને દુધધારા ડેરીની ચૂંટણીમાં ઝંપલાવ્યું હોવાના ઘનશ્યામ પટેલના આક્ષેપોના જવાબમાં તેઓએ જણાવ્યું હતું કે તેમની ડેરી ઘનશ્યામ પટેલના ચેરમેન બનવા પહેલાથી કાર્યરત જ છે અને પ્રતિદિન માત્ર ત્રણસો લીટર દૂધનું જ ઉત્પાદન કરાય છે. જ્યારે ઘનશ્યામ પટેલ દ્વારા આચરાયેલા ભ્રષ્ટાચારમાં ત્રણ જ દૂધ મંડળીઓ થકી રોજનું પંચોતેર હજાર લીટર દૂધ ભરાય છે, જે પણ એક સીધો ભ્રષ્ટાચાર થતો હોવાનો નમૂનો છે. આ સાથે જ તેઓએ પોતાની પેનલની જીતનો પણ દાવો કર્યો હતો.
અ, ઘનશ્યામભાઈ પટેલે તમારા પર સીધો આક્ષેપ કર્યો છે કે તમારી ગંગોત્રી ડેરીના વિકાસ માટે તમે પેનલ મેદાને ઉતારી છે અને ચૂંટણી જંગમાં ઝંપલાવી છે.
બહુ સરસ વાત કરી પત્રકાર મિત્રો. મેં હમણાં જ કીધું મેં હમણાં જ કીધું કે દવેથા ધનજીભાઈની દીકરી એ આખી મંડળી બનાવેલી છે, એ ભરૂચ જિલ્લાનો સોશિયલ લીડર છે. એની દૂધ મંડળીમાં સવારે દોઢસો લીટર આસપાસ આવે, સાંજે દોઢસો લીટરની આસપાસ આવે. પશુપાલકોની વ્યાખ્યા વ્યાખ્યામાં ગામની વસ્તીના ધોરણે ખેતીવાડી અધિકારીના દાખલા પણ મારી પાસે છે. કેટલી ગાય છે, કેટલી ભેંસ છે, એ જ પ્રમાણેનું દૂધ છે. વર્ષના ડેટાની એવરેજ ત્રણસોની અંદર જાય પણ વધારે ના જાય. પછી તેનું ટેન્કર નાખવાનું કઈ છે, એમને ટેન્કરો હળદરવા અમે ચાર મંડળી ઊભી કરી અને ઘનશ્યામ પટેલને નાખવાનો છે, અરુણસિંહને નહીં. અને ગંગોત્રી ફાર્મ ગાડીઓ ઉપર મોટા અક્ષરે લખાઈને આવે જ, રજીસ્ટ્રેશન કરાવેલું છે. નિયમોના નિયમોના આધારે નિયમોના નિયમના આધારે અમારી ડેરી ચાલે જ. એમની ઈચ્છા થાય તો ડેરી ઉપર ઇન્કવાયરી કરાવી દે, દૂધ અને પાણી કરી દે ભાઈ. પણ અમારી ઇન્કવાયરી એક મંડળીએ દસ કરોડનો કેસ કરેલો છે, રાજપીપળા પોલીસ સ્ટેશન પર છે.
એક ધનજીભાઈને અરુણસિંહને કઈ મંડળીને વગોવવાની કર્યા?
તમે ભાજપના વાગરાના ધારાસભ્ય છો, તમારું કદ એટલું બધું વધી ગયું છે કે તમને ભાજપની જરૂર ને ભાજપને તમારી જરૂર છે.
આવું બોલ્યો નથી. પહેલી એક તો ના, એ જાહેરાતના રૂપે આપેલું છે, પેડ ન્યૂઝ છે.
એક છાપામાં આવ્યું છે, આ તો
ભાજપને કોઈની જરૂર નથી, ભાજપના સિદ્ધાંતોથી ભાજપ ચાલે જ. મારો સંસ્કાર પ્રમાણે મારો અહંકાર ના હોય અને હું ભાજપનો ધારાસભ્ય છું.
એ છાપામાં આવેલું જો જૂઠું હોય તો તમે કોઈ કાર્યવાહી કરશો વિશે?
એને છોડવાના નથી. અમે કહ્યું ને કે હાઈકોર્ટ સુપ્રીમ સુધી લડીશું, ન્યાયના સિદ્ધાંતોથી અમે લડીશું, પાછા નથી હટવાના. એક અરુણસિંહ નથી, સો અરુણસિંહ છે લોકો એની પાછળ.
અચ્છા, આજે મનસુખ વસાવા હાલમાં જ નિવેદન આપ્યું છે કે આ ડેરી ઇલેક્શનમાં જેના પાસે જેટલા વધારે રૂપિયા હશે એ જીતશે. તો આપનું વિસ્તાર કે શું પરિણામ આપશે આપનું પેનલનું?
મનસુખલાલે એમની સ્ટાઇલે જે બોલ્યો તે સાચું જ બોલ્યો છે. એની પાસે રોજનું દૂધ આવતું હોય સાડા ત્રણ લાખ લીટર દૂધ, એટલે એ તો વેચે જ ભાઈ. હું તો એના માટે ગરીબ જ છું, મારી પાસે કઈ મળે ના.
એટલે તમે માનો છો કે ઇલેક્શનમાં પૈસાનો વ્યવહાર ચાલે છે?
નહીં, હવે ઇલેક્શનમાં પૈસા ચાલે કે પ્રજા ચાલે તો ભગવાનને પૂછવું પડે કાલે.
કાલની જીત માટે કેટલા આશાવાદી છો સાહેબ?
હું જીતવાનો છે ભાઈ. જીગરભાઈ, તમારી લાગણી, તમે પ્રશ્ન પૂછ્યો છે તે સાચો જ. જુઓ પરિણામ આવે એટલે તમે જ બધા મારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવજો અને હારી જઈશ તો વટથી વાત સ્વીકારીશ કે મારી અંદર કઈ ખામી છે કે હજુ પ્રજાને વેઠવું છે, પણ વેઠવું નહીં પડે.
બે હજાર
મને શિવજી પર ભરોસો છે.
તમ
જીત બાદ પ્રથમ કામગીરી કઈ રહેશે?
જીત ભાવ પછી વરોનો ભાવ ફેર આપવાનો છે, ખેડૂતોને ભાવ સારા મળવા જોવે. અમિત શાહની જે દ્રષ્ટિ છે સહકારથી સમૃદ્ધિ, એક એક ગામ ઉપર દૂધ મંડળીના ધારકો ઘેર બેઠા પૈસા ઉપાડી શકે, બેંકો આપે, બેંકો પણ પારદર્શક વહીવટ કરે, મંડળીનું પણ સિસ્ટમ કોર બેન્કિંગ બને. અને અમિત શાહજીએ આખા ગુજરાતમાં એ કામ પૂર્ણ કરેલું છે. ફક્ત ભરૂચનું તેત્રીસ ટકા ચાલીસ ટકા ડેરીએ નથી કર્યું. ભગવાનને પ્રાર્થના કરીએ કે ડેરીનું કામ અમે સંપૂર્ણ પૂરું કરીએ. અમિત શાહજીનું સ્વપ્ન અમે કરીને રહીશું.
આપનું અને જિગ્નેશભાઈનું કહેવા પ્રમાણે કે ભાઈ ઘનશ્યામભાઈ ભ્રષ્ટાચારમાં ગારાડૂબ છે, તો ભાજપે એમના બાર સભ્યોને જે મેન્ડેટ આપ્યું તો એવું કહેવાય કે ભાજપ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે.
હવે એ તો પ્રશ્ન પાટીલ સાહેબને પૂછવો પડે, હું તો નાનો પડું.
સર, બે હજાર સત્યાવીસના વિધાનસભાની ચૂંટણીઓ પહેલા જ એમ કહી શકાય કે દૂધધારાએ આઠ થી નવ જેટલા દાવેદારોના, એમએલએ ના દાવેદારોના ભોગ લીધા સસ્પેન્શનમાં. તો ફરી હવે શું એના પછી?
કોઈ કોઈનો કોઈ ભોગ લેતું નથી. પ્રજા સુપ્રીમ છે, પાર્ટી સુપ્રીમ છે, એમાં મારે પડવું નથી.
દૂધ સંઘની વાત છે તો દૂધ સંઘની વાત કરીએ અત્યારે.
બસ, હું દૂધ સંઘ સિવાય હું ભાજપનો છે ભાઈ, એમએલએ છું.
જિગ્નેશભાઈ, તમે દૂધધારા ડેરીમાં એક તો કયા પદ પર હતા અને અત્યારે તમારે પેનલ કેમ ઉતારવી પડી છે, એ ખાસ વાત.
દૂધધારા ડેરીમાં હું પોતે એઝ એ જિજ્ઞેશ પટેલ તરીકે ડિરેક્ટર હતો નહીં, પણ મારા ઘરેથી મારા વાઈફ ડિરેક્ટર પદે અત્યારે ચાલુ છે, જે ચાલુ બોર્ડમાં છે. અને પેનલ ઉતારવાનું મૂળ કારણ છે જે સભાસદોને પોષણક્ષમ ભાવ મળવા જોઈતા હતા અને ભાવફેર મળતો નહોતો, એના લીધે પેનલ ઉતારવાનું મુખ્ય કારણ.
જિગ્નેશભાઈ, તમે કેવું વિચારો છો, દૂધધારા ડેરીમાં કેટલું કૌભાંડ હશે અને દૂધધારા ડેરી પર ખાસ તો દેવું કેટલું છે?
ગઈ સાધારણ સભામાં વાર્ષિક અહેવાલમાં છે એકસો ચોપન કરોડનું દેવું વાર્ષિક અહેવાલ બોલે છે. અને કરોડ ભ્રષ્ટાચારની વાત કરીએ તો ટોટલ મારવું પડે કે શું પરિસ્થિતિ થઈ, એના આધારે અત્યારે કોઈ આંકડાકીય કહી ના શકાય.
તમે ગરુડેશ્વર પોલીસ સ્ટેશનમાં એક દસ કરોડની ઉચાપતની ફરિયાદ છે, શું છે અને કેટલા ચેક રિટર્નો છે?
ગરુડેશ્વરની જે પોલીસ સ્ટેશનની વાત છે, ઊંડવા સાકર ગામ છે ત્યાં, અને ઊંડવા સાકર મંડળીના ચેરમેને એમની મંડળીમાં કે ઘનશ્યામભાઈએ એવું એમનું કહેવું છે કે કરોડો રૂપિયાનું દૂધ એમની મંડળીમાં ભર્યું છે અને એ કરોડો રૂપિયા એમને મંડળીમાં એમને કીધા વગર, એટલે ચેક પર બારોબાર સાઇન કરાવીને એમની પાસેથી લઈ ગયા છે ને એ પ્રકારનો કેસ ઊંડવા સાકર મંડળીએ ગરુડેશ્વર પોલીસ મથકમાં નોંધાવેલો છે.
નામદાર હાઈકોર્ટમાં એવા કેવા કેસો પેન્ડિંગ છે હજુ દૂધધારા ડેરીને લઈને?
હાઈકોર્ટની અંદર તો જે આ બધી તપાસો એમને ઉપર જે ચાલી છે ને એ બધા કેસોના આધારે હાઈકોર્ટની અંદર જે પિટિશનો દાખલ થઈ હતી, જે આ ઇન્ક્વાયરીના ડિલે થવાના કારણે, એ બધા હાઈકોર્ટમાં કેસો ચાલે છે.
ભરૂચ જિલ્લાના જે દૂધની મંડળીના લોકો છે એની કરતા વધારે દૂધ બહારથી આવે છે એવું અત્યારે પત્રકાર પરિષદના આક્ષેપ હતો, એ બાબતે શું માનવું?
તમને કહું કે બે હજાર વીસના ઇલેક્શનમાં ત્રણસો ને એકતાલીસ મંડળી ક્વોલિફાઈડ હતી ને અત્યારે બસો છન્નું મંડળી ક્વોલિફાઈડ છે. પાંચ વર્ષમાં આપણે એવું કહીએ છીએ, દૂધ સંઘ એવું કહે છે કે અમે પાંચ વર્ષ પહેલા દૂધની પરિસ્થિતિ શું હતી, ડેવલપમેન્ટ શું હતું, અને પાંચ વર્ષમાં અમે અત્યારે ક્યાંથી ક્યાં દૂધ સંઘને પહોંચાડ્યું છે. દૂધની મંડળીઓ જો ક્વોલિફાઈડ દૂધ ના થતી આપતી હોય તો પછી દૂધ આવે છે ક્યાંથી, એક મોટો સવાલ છે.
મુંબઈમાં જે મિલકત લીધી છે એમાં તમે કીધું કે મોટા કૌભાંડનો આક્ષેપ કર્યો છે, એ મુદ્દો શું છે ખરીદવું?
એ પ્લાન જૂનો જૂનો પ્લાન ચાલુ પ્લાન્ટ હતો અને એ પ્લાન્ટ બત્રીસ કરોડનો લીધો છે અને એને રિનોવેશન કરવા પાછળ સો કરોડની ઉપરનો ખર્ચો કરેલો છે. ઓલરેડી બિલ્ડિંગ છે, ચાલુ પ્લાન્ટ હતો, ચાલુ પ્લાન્ટ અમે લીધો છે દૂધ સંઘે, અને દૂધ સંઘે લીધા પછી રિનોવેશન પેટે સો કરોડની ઉપરનો ખર્ચો કર્યો છે.
એ વિશેની કઈ ફરિયાદ દાખલ કરી છે તમે?
ના,
વાંધા ઉઠાવ્યો છે?
એટલે બોર્ડની અંદર વાંધો ઉઠાવેલો છે અમે, જે તે બોર્ડના સભ્યો હતા અને એની અંદર જે પાસ કરવાનું હોય છે એની અંદર લેખિતમાં આપેલું છે કે આ યોગ્ય નથી. એના
જિગ્નેશભાઈ, અત્યારે ચૂંટણી વખતે આ આખો મામલો ઉભર્યો છે ભ્રષ્ટાચારનો, અત્યાર સુધી આ અવાજ કેમ દબાયેલો છે?
આ વાત બે હજાર બાવીસ ત્રેવીસની સાધારણ વાર્ષની જે વાર્ષિક સાધારણ થયેલી ચોવીસમાં ને વાર્ષિક સાધારણ સભાની અંદર આ બધા બે હજાર સાધારણ સભાની અંદરનો મુદ્દો ઉઠાવેલો હતો.
જે તે ટાઈમે બી આ મુદ્દા ઉઠ્યા છે એ વખતે તમારો
હા, બોર્ડમાં જ ઉઠ્યા જ હોય એટલે એના આધારે જ પછી સાધારણ સભામાં પબ્લિક પણ એ રીતના ઉઠાવતી હોય. આ વાત આજની ઇલેક્શન પૂરતી નથી, છેલ્લા બે ત્રણ વર્ષથી આની પાછળ કામ ચાલી રહ્યું, આની વાત થઈ રહી છે.
આ આટલો બધો ભ્રષ્ટાચાર હોવા છતાં પણ ઘનશ્યામભાઈ ચેરમેન પદે બિરાજમાન છે, કોના આશીર્વાદથી આવું થઈ ગયું?
એ આશીર્વાદ તો હવે ઘનશ્યામભાઈને જ ખબર ને, જે અમારા જે બોર્ડની ને સભાસદોની જે રજૂઆત હતી અત્યારે અમે રજૂઆત કરીએ છીએ, બાકી આશીર્વાદ તો બધાના હોતા જ હોય છે.